તો હવામાન નિષ્ણાંત Ambalal Patel દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્યભરમાં દસ સપ્ટેમ્બર સુધી છૂટો છવાયો વરસાદ રહી શકે છે. આજે રાજ્યના કેટલાક ભાગોમાં છૂટો છવાયો વરસાદ રહેશે, ત્યારે આજે પૂર્વ Gujarat અને ઉત્તર ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ રહેશે. મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ રહી શકે છે, ત્યારે આજે પંચમહાલમાં પણ ભારે વરસાદી ઝાપટા પડશે. નવ અને દસ સપ્ટેમ્બરમાં દક્ષિણ ચીનમાં પ્રચંડ વાવાઝોડું બનશે તે પ્રકારની આગાહી કરવામાં આવી છે. તેના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવી શકે છે. બંગાળના ઉપસાગરમાં હલચલ થતા ડીપ ડિપ્રેશન બની શકે છે. બાર અને તેર સપ્ટેમ્બર સુધી ડીપ ડિપ્રેશન મજબૂત બનશે, ત્યારે પૂર્વ અને મધ્ય ગુજરાતમાં વરસાદની પણ શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
રાજ્યમાં વરસાદી સિસ્ટમોની ગતિ હાલ ધીમી પડી ગઈ છે, જેના કારણે માત્ર છૂટો છવાયો વરસાદ જ નોંધાઈ શકે છે. આવનારા દિવસોમાં કેવું વાતાવરણ રહેશે, ક્યારે નવી વરસાદી સિસ્ટમ છે કે જે સક્રિય થશે, હવામાન નિષ્ણાંત છે Ambalal Patel, તેમની સાથે વાતચીત કરીશું. કાકા, હાલ તો વરસાદ ધીમો પડ્યો છે, ક્યારે સારો વરસાદ પડી શકે છે, ક્યારે નવી સિસ્ટમ બની શકે છે?
આભાર sandesh News પહેલાં. હજુ તારીખ દસ સુધીમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે, જેમાં આશ્રિત કેટલાક ભાગમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગો, વડોદરા વગેરે ભાગોમાં કેટલાક અને પૂર્વ ગુજરાતના પંચમહાલ વગેરે કેટલાક ભાગમાં વધુ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. થી હવામાનમાં પલટો આવશે અને તારીખ તેર, ચૌદ, પંદરમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આનુષાંગિક સિસ્ટમોના કારણે પણ તારીખ બાવીસથી પચીસમાં Gujarat ના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વરસાદી ઝાપટા આવવાની શક્યતા રહેશે.
બિલકુલ, તો જે રીતે હાલ જે વરસાદી સિસ્ટમ છે કે જેની અસર તો ઓછી થઈ છે, પરંતુ બાર સપ્ટેમ્બરથી વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે અને ત્યારબાદ ફરી એક વખત રાજ્યની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે અને આ પ્રકારની જે વાતાવરણ છે દસ ઓક્ટોબર સુધી રહી શકે છે, એટલે કે દસ ઓક્ટોબર સુધી રાજ્યમાં છૂટો છવાયા વરસાદી ઝાપટા છે તે પડશે અને એક બાદ એક વરસાદી સિસ્ટમો બનશે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, sandesh News, ગાંધીનગર.